વડોદરા : સાવલીની BK Patel arts and commerce કોલેજમાં આજે 14 ઓગસ્ટે એબીવીપી દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસ ઉજવાયો. મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ભારતસિંહ સોલંકી વિદ્યાર્થીઓને અખંડ ભારતના ભૂતકાળના ભૌગોલિક અને ઐતિહાસિક પાસાઓ પર માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમમાં કોલેજ આચાર્ય વશિષ્ઠધર ત્રિવેદી, નગર અધ્યક્ષ અંકુર પાઠક, નગર મંત્રી નરેન્દ્ર ચૌહાણ સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા અને રાષ્ટ્રગીત સાથે સમાપન કરાયું હતું.
આજે અખંડ ભારત સ્મૃતિ દિનના દિવસે સાવલી કોલેજના વિદ્યાર્થીઓ, પ્રોફેસરો, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા વગેરે ભેગા મળીને ફરીથી ભારત અખંડ થાય, અખંડ ભારતના તમામ લોકો સુખી થાય એના માટેનો પ્રયત્ન કરી અને આ વિચાર પેઢી દર પેઢી આપીને અને તમામ લોકો એક થઈને અખંડ ભારત બનાવીશું તો તમામ લોકો સુખી થશે અને અખંડ ભારત જો સુખી થશે તો દેશ અને દુનિયા પણ સુખી થશે. એ સંકલ્પ લઈને આજે જુદા પડ્યા અને મને આજે બોલાવ્યો તે બદલ એબીવીપી સાવલી એકમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.